હે
હા માતા,
માતા દીધા, હે માતા દીધા કાય મમતાના દાન,
હા માતા. એ વીરા તમારે, એ વીરા તમારે એવું હવે દેજો, હે મારે જાઓ સાસરીએ રે મારા. હે
હા વીરા,
વીરાય દીધા, હે વીરાય દીધા
હા વીરા.
બેની બેનીને બોલાયા સાસરે રે મારા.
હે બેટા સગુણા, વેરડા સામે તૈયાર છે. સુખેથી બેટા વેરડામાં બેસી અને સાસરે સીધાઓ મારા બાળ બાપુ.
એ કાંઈ ન કે મારી ભાઈ.
હે.
અરે રાજા અજમલ, દીકરી વળાતા આટલું બધું રુદન શા માટે કરો છો?
અરે રાજા પડિહાર, દીકરી વળાવતા દરેક બાપની આંખમાં આંસુ હોય.
અરે રાજા અજમલ, એ તો રાજા પઢિયારને પણ ખબર છે કે દીકરી વળાવતા હોય એની બાપની આંખમાં આંસુની ધાર જ વહે છે. પણ નહીં નહીં રાજા અજમલ, તમને જે આંસુની ધાર વહી રહી છે ને કોઈ ઓર છે. માટે તમારે પુત્ર કેટલા અને દીકરી કેટલી એની મને ઓળખાણ કરાવો.
અરે હા રાજા પડિહાર, મારે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરી છે. અરે રાજા પડિહાર, પુત્ર પણ મારે એકેય નથી.
અરે ખબર નગાબાદ વિશ્વાસ હતી. જો આજ મને જો આવી ખબર હોત ને તો મારા પુત્ર પ્રતાપની જાન પોકરણગઢમાં કદાપી ન હોત. રાજા અજમલ, અત્યારે તો હું જાઉં છું, કારણ કે મારા પુત્ર પ્રતાપની જાન પોકરણગઢના પાદરે મારી વાટ જોઈ રહ્યા છે.
અરે નહીં રાજા પડિહાર, આટલો ક્રોધ ન કરો. અરે આજે 20-20 વર્ષના વેરી માંથી આપણે વેવાઈ બન્યા છે, તો આજે ભેગા બેહી અરે રાજા પડિહાર ભોજન મીઠા કરવી.
અરે રાજા અજમલ, જમવાની તો વાત એક બાજુ, હજુ તને ખબર નહીં હોય આ પઠિયાના કેવા આંકડા નિયમો હોય છે. આજે ઉગતા સૂર્યદેવ અને કુળદેવીમાં ભવાનીની મહેર છે. આજે હું કહું અને તું સાંભળ. એ આજે પઢિયાર કહે ને અજમલ સાંભળો રે. એ કહી દઉં મારા દુઃખની વાત, કહી દઉં મારા રુદિયાની વાત. પઢિયાર કહે ને અજમલ સાંભળો રે. એ આજે મંડિયાના ઘરનું પઢિયાર જમાતો નથી.
અરે નહીં પડિહાર વેવાય, આજે આપણે વેરીમાંથી વેવાઈ બન્યા તો ભેગા બેહી અને ભોજન મીઠા કરવી.
એ અન્ન પાણી કરે તે અર્યાસ, અન્ન પાણી કરે તે અર્યાસ, માંડિયાના ઘરનું પઢિયાર જમાતો નથી. અરે રાજા અજમલ, જમવાની તો વાત એક બાજુ, આ બ્રાહ્મણ ઘરનું આ પઢિયાર પાણી પણ નથી પીતો.
અરે નહીં વેવાય, આવું ન બોલો.
આજે પોકરણ ગઢને પાદરે પઢિયાર ભૂલો રે પડ્યો. એ બન્યું તો વાંજિયાનો વ્યવહાર થયો, વાંજિયાનો વ્યવહાર ગઢને પાદરે પડિયાર ભૂલો એકલો. આજ મને હજી તો ખબર હોત ને તો મારા પુત્ર પ્રતાપનું ધામ પોકરણ ગઢમાં કદાપી ન હોય રાજા અજમલ.
અરે પટિયાર રાજા, આવા શબ્દો ન બોલો. અરે આજે તો આપણે વેરીમાંથી વેવાઈ બન્યા છે. અરે હવે ક્રોધ મૂકી દો અને આજે ભેગા બેહી અને મોજે મીઠા કરવી.
એ આજે 1.25 લાખની રાજન તારે ગાડીયું
વાહ રાજા પટિયાર.
એ નથી તારે ગાડી બેસનાર, નથી તારે ગાડીનો ભરતાર. 1.25 લાખની રાજન તારે ગાડીયું રે. 1.25 લાખની ગાડીયું છે રાજા, પણ શા કામની? ગાડીએ બેસનાર તો કોઈ છે નહીં રાજન. એ આજે 1.25 લાખનો રાજન તારે સોડીલો રે. એ નથી તારે ગોરીલાનો ફેલવનાર, નથી તારે ગોરીલાનો યજમાન. 1.25 લાખનો રાજન તારે ગોરીલો રે. 1.25 લાખના ગોરીલા છે રાજા, પણ શા કામના? ગોરીલાનો ફેલવનાર તો કોઈ છે નહીં રાજન.
અરે રાજા પટિયાર, હું જાણું છું.
એ આજે સોના એ રૂપાના રાજન તારે પારણા રે. એ નથી તારે પારણિયામાં પોટનાર, નથી તારે પારણિયામાં ઝૂલનાર. સોના ને રૂપાના રાજન તારે પારણા રે. સોના રૂપાના પારણા છે રાજા, પણ શા કામના? પારણિયામાં પોટનાર તો કોઈ છે નહીં રાજા. આજે દીકરીયું ઓળતા તમને ઓછું રે લાગે. એ નેણલે આસુડાની ધાર, નેણલે આસુડાની ધાર, દીકરીયું ઓળતા તમને ઓછું રે લાગે. દીકરી ઓળખતો તો ઘર કોઈ બાપના હાથમાં આંસુ હોય રાજા. તને જે આપતો હતો તું માંગ્યો તો વીરા. અરે ખમોશ, જ્યાં સુધી તારા ઘરે પુત્રનું પારણ ન બંધાય ત્યાં સુધી મારા પિંગલગઢમાં તો શું, પણ પિંગલગઢના ઝાડમાં જોયો છે ને તો લાડવા જેવા ટુકડા કરી મારા ગઢના કાંગરે ટંગાવીશ. અને હા, એમ નમ તો કે દીકરી દીધી એટલે વેર પૂરા. નહીં નહીં રાજા અજમલ, જો તારે વેર લેવા હોય ને તો આવજે પિંગલગઢના પાદરે. જય મા ભવાની.
અરે રાજા પડિયાર, અરે.